કાયાવરોહણ ખાતે લકુલીશ સનાતન સંસ્કૃતિ સંસ્થાન દ્વારા હિન્દુ ગુરુકુળનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો. આ સમારોહમાં લકુલીશ સનાતન સંસ્કૃતિ પ્રબોધન અભિયાનના સ્થાપક પૂજ્ય પ્રીતમ મુનિ ગુરુજીના સાનિધ્યમાં યોજવામાં આવ્યો, જેમાં પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પ્રમુખ તેમજ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય વાઘોડિયા તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય પ્રીતમ મુનિજી એ હિન્દુ સનાતન સંસ્કૃતિના રક્ષણ માટે ભારતમાં 108 ગુરુકુળ સ્થાપિત કરવાનો નિર્ણય કર્યો છે. આ હિન્દુ ગુરુકુળમાં સંસ્કૃતિના વિચારો, મૂલ્યો તેમજ જ્ઞાનની સાથે શારીરિક ક્ષમતાનું પાસું પણ જોડવામાં આવ્યું છે. તેમજ આ હિન્દુ ગુરુકુળમાં ઘોડેસવારી કેન્દ્ર, રાઇફલ્સ તાલીમ, જૂની અને નવી રમતોમાં તાલીમ જેવી ઘણા શારીરિક તાલીમ કાર્યક્રમો ગુરુકુળ સાથે સંકળાયેલા છે. આ હિન્દુ ગુરુકુળ ખૂબ જ આધુનિક રીતે બનાવવામાં આવ્યું છે. શિક્ષણ માટે સ્માર્ટ બોર્ડ પણ આપવામાં આવ્યા છે. આધુનિક કમ્પ્યુટર લેબ પણ છે. તેમજ અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી ભાષાની તાલીમ, યુપીએસસી, જીપીએસસી, આઈએલટીએસ અને આર્મીની પરીક્ષા તાલીમ, યોગા, સ્પર્ધાત્મક રમતની તાલીમ, બંદૂક, તલવાર, લાકડી, શૂટિંગ, ઘોડેસવારી, સ્વિમિંગની તાલીમ, ગાયન, નૃત્ય કલાની તાલીમ, વક્તૃત્વ, નાટક, એન્કરિંગની તાલીમ, નાના પાયાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગની તાલીમ, ઉપનિષદ, ફિલસૂફી, ઇતિહાસ, ખેતીવાડી, રસોઈ, નિસર્ગોપચારની તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે તે માટે એર કન્ડિશન એસી હોસ્ટેલ પણ બનાવવામાં આવી છે. તેમજ હાલમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વધુ વર્ગો મંજૂર કરવામાં આવશે. તેમજ પૂજ્ય શ્રી પ્રીતમ મુનિજીએ જણાવ્યું છે કે જેની પાસે ધર્મ માટે સમય નથી તેને ભવિષ્યમાં સમય જ સમય છે. ઉપરાંત મુનિજીએ ગુરુકુળને તમામ અદ્યતન વ્યવસ્થા સાથે આ હિન્દુ ગુરુકુળ હિન્દુ સમાજને અર્પણ કર્યું છે. Navpravah Gujarat news, Dabhoi.
મારા મિત્ર સચિનભાઈ, પધારેલા આમંત્રિત મહેમાનો, વડીલો, માતાઓ અને બહેનો, બે શબ્દ કહેવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મારો અહોભાવ વ્યક્ત કરું છું ગુરુજી તરફ. મારા મનમાં, હૃદયમાં અને મસ્તિષ્કમાં આજથી 50 વર્ષ પહેલાંની એક ઘટનાએ આકાર લીધો છે અને એ છે કે લકુલીશ મહાદેવનું મંદિર જ્યાં બનતું હતું ત્યાં અમારા જેવા વિદ્યાર્થીઓ, જે એક સદીમાં આંદોલન થયું વિદ્યાર્થીઓનું, એટલે આ ક્રાંતિની ભૂમિ છે અને નવનિર્માણનું આંદોલન, જેને અહીંથી સ્વામીજીના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા અને સૌથી મોટું સંમેલન કાયાવરોહણના લકુલીશ મહાદેવ મંદિર છે.
સદભાગ્યે એ સંમેલનનું આયોજન કરવામાં અગ્રેસર અમે લોકો હતા વિદ્યાર્થી નેતા તરીકે. વાત આવે છે હિન્દુ સનાતન ધર્મની, પણ સૌથી પહેલાં તમારામાં જ્યારે ક્રાંતિનો મિજાજ આવશે ત્યારે મને એવું લાગે છે કે તમે એક હિન્દુ સનાતન ધર્મની ક્રાંતિને આગળ લઈ જઈ શકશો અને એને આંદોલનાત્મક વેગ મળશે. આજે આ ગુરુકુલમાં વિદ્યાર્થીઓને એ જ શિક્ષણ મળવાનું છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માએ લોકોને ગાઈ વગાડીને કહ્યું છે, પણ છતાંય દેશી રમતો તરફ આપણે મા બાપો ધ્યાન આપતા નથી. જે તમને અહીંયા પ્રાપ્ત થવાનું છે ત્યારે એ શિક્ષણ, હિન્દુ સંસ્કૃતિ અને ક્રાંતિનો મિજાજ અહીંયાથી મળશે. એ માટે આપણે ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ એવી આશા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ओम सभी आत्मीय जनों को ओम जय भगवान। आज 16 जून को गुजरात राज्य के बड़ौदा के कायावरोहण महातीर्थ में लकुलिश धाम में हिंदू गुरुकुल लकुलिश सनातन संस्कृति विद्यापीठ का शुभारंभ किया गया। हिंदू गुरुकुल में हिंदू छात्रों को सरकार मान्य अंग्रेजी माध्यम में शिक्षण, साथ में ही संस्कृत भाषा और हिंदी भाषा का शिक्षण दिया जाएगा, जिसके द्वारा बच्चे अंग्रेजी में, संस्कृत में और हिंदी में तीनों भाषा में बोल सकेंगे, बातें करेंगे और अपना व्यवहार चला सकेंगे। साथ में ही उनको शिक्षण के साथ योग, यज्ञ, संध्या कर्म, उपनिषदों का शिक्षण दिया जाएगा। स्वसुरक्षा शिक्षण के अंतर्गत shooting, rifle shooting, horse riding और मार्शल आर्ट इत्यादि सिखाया जाएगा। साथ में पाक कला, खेतीबाड़ी, खगोल विद्या इत्यादि का भी शिक्षण दिया जाएगा। प्रयत्न किया जाएगा कि सभी हिंदू छात्रों को सरस्वती यानी ज्ञान, लक्ष्मी यानी ऐश्वर्य और काली यानी बल से क्षमतावान बनाकर उनके द्वारा स्वकल्याण के साथ सर्व कल्याण का उत्तम कार्य संपन्न हो।